જોઈ રહ્યા છો Padkar ન્યૂઝ. વડનગર તાલુકાના પત્રકારોની સરાહનીય કામગીરી. સેવા પરમો ધર્મ, પત્રકારો બન્યા સેવક અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. વડનગર ખેરાલુ હાઈવે પર આવેલા કેસીમ્પા લીમડી રસ્તા પર આવેલા મેન કેનાલમાં બપોરના સમયે એક ગાય પડી હતી. સુલતાનપુર ગામના વતની ઠાકોર ટીનાજી વિનુજી નામના વ્યક્તિ ત્યાંથી પસાર થયા ગાયને કેનાલમાં પડી હોવાની દેખાતા તેમને તાત્કાલિક પત્રકારોને જાણ કરી હતી અને પત્રકારો દ્વારા વડનગર નગરપાલિકાને ગૌરક્ષકને જાણ કરવામાં આવી હતી, પરંતુ નગરપાલિકાને ગૌરક્ષક દ્વારા સંતોષકારક જવાબ ના મળતા વડનગરના પત્રકારો ઠાકોર રણજીતજી વડનગર તાલુકા પ્રમુખ, નાગજીજી ઠાકોર તાલુકા મંત્રીશ્રી, પરેશ પરમાર તાલુકા સહમંત્રીશ્રી, શૈલેષ ઠાકોર પત્રકારશ્રી અને સાથે બીજા એવા સેવાભાવી વ્યક્તિ દિનેશભાઈ ચૌધરી અને કલ્પેશભાઈ પટેલ દ્વારા જાતે સ્થળ પર જઈને ગાયનું રેસ્ક્યુ કરીને ગાયને સહી સલામત બહાર કાઢવામાં આવી હતી. આમ વડનગર તાલુકાના પત્રકારો દ્વારા માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. અહેવાલ નાગજી ઠાકોર.